નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 2000ના હપ્તા બાબતે. તો 2000નો હપ્તો ક્યારે આવશે, ક્યાં ખેડૂતોને મળવા પાત્ર રહેશે, તે બાબતની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આગામી જે હપ્તો આવવાનો છે તેની તારીખો બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તે વિશેની પણ વાત કરીશું. તો મિત્રો, ખાસ કરીને જે આ હપ્તો આવી રહ્યો છે તે આપણે જે ખેડૂત કાર્ડ કઢાવ્યા છે, ખાસ કરીને એગ્રીસ્ટેક એપ ઉપર આપણે રજીસ્ટ્રેશન કર્યું છે અને ખેડૂતોની નોંધણી કરવામાં આવી છે અને ત્યારબાદ આ પ્રથમ હપ્તો હશે, મતલબ કે નોંધણી થયા બાદનો આ પહેલો હપ્તો હશે. એટલે જે પણ ખેડૂત મિત્રોના રજીસ્ટ્રેશન થઈ ગયા છે તેમને તો લગભગ પ્રોબ્લેમ આવશે નહીં, પરંતુ આ પહેલી વાર હપ્તો આવી રહ્યો છે એટલે જે પણ ખેડૂત મિત્રોના રજીસ્ટ્રેશન નથી થયા તેમને હપ્તો આવશે કે નહીં તે હપ્તો જમા થશે ત્યારે ચોક્કસપણે ખ્યાલ આવશે. પરંતુ હાલ જે પણ ખેડૂત મિત્રોએ હજી સુધી કેવાયસી કરવાનું બાકી છે તે ચોક્કસપણે હપ્તો આવે તે પહેલાં કરાવી લેવું, જેથી કરીને તમારે હપ્તો જમા કરવામાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના રહે. એટલે બધા મિત્રોને, ખેડૂત મિત્રોને વિનંતી છે કે હજી પણ તમે કેવાયસી અપડેટ કરવામાં બાકી હોય તો ચોક્કસપણે તમારે કેવાયસી કરાવી લેવું, કારણ કે અત્યારે જે માહિતી મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખાસ કરીને બિહારના એક કાર્યક્રમ દરમિયાન જે 2000નો 19મો હપ્તો છે તે રિલીઝ કરે તેવી સંભાવના છે. અને જે લેટેસ્ટ માહિતી મળી રહી છે તે મુજબ 24મી ફેબ્રુઆરીના રોજ 2000 રૂપિયાનો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં જેમને મળી રહ્યો છે તેમના ખાતામાં જમા કરવામાં આવશે. પરંતુ આ પ્રથમ હપ્તો એવો હશે કે જે ખેડૂત કાર્ડ કઢાવ્યા છે ત્યારબાદનો હપ્તો છે, એટલે જે પણ મિત્રોએ ખેડૂત કાર્ડ કઢાવ્યા છે તેમને તો આ હપ્તામાં કોઈ તકલીફ પડે તેવી સંભાવના દેખાતી નથી. પરંતુ જે પણ મિત્રોને હજી બાકી છે તેમના માટે હપ્તો જમા થાય ત્યારે ચોક્કસ સ્થિતિનો ખ્યાલ આવશે. તો સાથે સાથે આ વખતે અમુક કન્ડિશનો પણ બનાવવામાં આવી છે, જેમાં ખાસ કરીને અમુક ટેક્સ લેવલ સુધી ટેક્સ ભરતા હોય કે કોઈ સરકારી યોજના, મોટી યોજનાનો લાભ લેતા હોય, વિવિધ યોજનાઓનો લાભ લેતા હોય તેમને પણ હપ્તામાંથી બાકાત કરવામાં આવી શકે છે. જોકે ચોક્કસ માહિતી હપ્તો જમા થયા બાદ ખ્યાલ આવશે. એટલે જે પણ ખેડૂત મિત્રોને હજી સુધીમાં કોઈ પણ પ્રકારની પ્રોસેસ કરવાની બાકી હોય તો તે અવશ્ય ભૂલ્યા વિના કરાવી લે, કારણ કે જે પણ સરકારની યોજનાઓ આવતી હોય છે તે માટે કેવાયસી હવે બધા જમાં ફરજિયાત થઈ ગયું છે. એટલે કેવાયસી પણ તમારે જે પણ ડોક્યુમેન્ટમાં બાકી હોય તે અવશ્ય કરાવી લો, એટલે કે આપણે ક્યારે પણ એવી જરૂર પડે તો તાત્કાલિક એવી મુસીબતનો સામનો ના કરવો પડે. અને ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે હપ્તા મળી રહ્યા છે તે તો રેગ્યુલર મળશે, પરંતુ સાથે જે ખેડૂત કાર્ડ કઢાવવાના છે તે પણ તમામ ખેડૂત મિત્રોએ કઢાવી લેવા, જેથી કરીને સરકારની કોઈ પણ ખેતીલક્ષી યોજનાનો લાભ તમે લેવા માંગો છો તો એ માટે હવે આગામી સમયમાં ખેડૂત કાર્ડનો જે નંબર છે તેમની પણ જરૂર પડશે, એટલે ચોક્કસપણે આ બાબતે પણ થોડી અવેરનેસ રાખી અને જે પણ મિત્રો બાકી હોય તે પણ ભૂલ્યા વિના તમારું ખેડૂત કાર્ડ કઢાવી લેવું.